થતી માહિતી પ્રમાણે મહારાષ્ટ્ર અને વાવમાં ભાજપનો વિજય થતાં સંખેડાના ધારાસભ્ય અને છોટાઉદેપુર સાંસદ જસુભાઈ રાઠવા રામઢોલના તાલે ઝૂમી ઉઠ્યા છે. નસવાડી ખાતે સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મહારાષ્ટ્રમાં ભાજપની સરકાર બની છે અને કોંગ્રેસ, એનસીપી અને શિવસેના ઉદય ઠાકરેની પાર્ટીનો પરાજય થતાં ભાજપના નેતાઓ આ જ્વલંત વિજયને લઈને નસવાડી ખાતે એપીએમસીના ગ્રાઉન્ડમાં સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય શ્રી તડવી અને બરોડા ડેરીના ઉપપ્રમુખ બીજી પટેલ પણ ડબુકતા ઢોલે નાચગાન કર્યું હતું અને વિજયનો ઉત્સવ મનાવ્યો હતો. જ્યારે ભાજપને વાવ બેઠક ઉપર વિજય થતાં કોંગ્રેસના ગઢ ગણાતી વાવ બેઠક ભાજપે આંચકી લેતા વિકાસનો વિજય થયો હોવાનું સાંસદ જસુ રાઠવાએ જણાવ્યું હતું.
આજે મહારાષ્ટ્ર અને ઝારખંડના પરિણામો અને કેટલાક મધ્યસત્રીય ચૂંટણીના પરિણામો આવી રહ્યા છે, ત્યારે મહારાષ્ટ્રની જનતાએ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આદરણીય અમિતભાઈ શાહ સાહેબ અને આદરણીય જેપી નડ્ડા સાહેબ ને વિકાસની જે ગાથા છે એને ધ્યાને રાખી અને મહારાષ્ટ્રની અંદર જ્વલંત વિજય અપાવ્યો છે ભારતીય જનતા પાર્ટીને અને યુતિને. તે બદલ સમગ્ર કાર્યકર્તાઓનો આભાર માનું છું અને અભિનંદન પાઠવું છું. ગુજરાતની અંદર પણ વાવ વિધાનસભાની અંદર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારમાં થયેલા વિકાસના કામોને લઈને જે જનાદેશ મળ્યો છે અને વાવ વિધાનસભા પણ ભારતીય જનતા પાર્ટી કબજે કરી છે, તે બદલ આભાર માનું છું અને કાર્યકર્તાઓને અભિનંદન આપું છું.
અને મહારાષ્ટ્રની ચૂંટણીમાં ખૂબ જ્વલંત વિજય મોદી સાહેબનો વિકાસનો જય થયો છે અને મહારાષ્ટ્રની જનતાનો જય જયકાર આજે થયો છે. એવી જ અમારા આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાતના માન્ય મુખ્યમંત્રીના પ્રયત્નોથી વાવની વિધાનસભા પર પણ કમળ ખીલી ગયું છે. આવનારી ચૂંટણીઓ જો જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાં પણ કમળ ખીલવાનું છે, એમાં બે મત નથી. ભારત માતા કી.